તાપી નિવાસી અધિક કલેક્ટર શ્રી આર આર બોરડની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ બ્રાન્ચ, વ્યારા ખાતે આયોજિત આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ માટેની તાલીમ યોજાઈ હતી. તાપી નિવાસી અધિક કલેક્ટર શ્રી આર આર બોરસે અધ્યક્ષ સ્થાનેથી ફરજ સોંપાયેલા તમામ કર્મચારીઓને ચોમાસા દરમિયાન સર્જાતી આપત્તિઓ, જેમ કે પૂર, વાવાઝોડા, દુષ્કાળ, ઔદ્યોગિક અકસ્માતો, માર્ગ અકસ્માતો જેવી પરિસ્થિતિઓમાં તાત્કાલિક અને અસરકારક કામગીરી માટે જરૂરી માર્ગદર્શન અને દિશા સૂચનો આપ્યા હતા. માનવ જીવનના રક્ષણ અને તાકીદે રાહત કામગીરી માટેની પૂર્વ તૈયારીઓનો અભિગમ અપનાવવા પર ભાર મૂક્યો હતો. વધુમાં તાપી જિલ્લાના દરેક તાલુકામાં નોંધાતા વરસાદની વિગતો, કંટ્રોલ રૂમની કામગીરી તથા ટોલ ફ્રી નંબર અને હેલ્પલાઇનના ઉપયોગ અંગે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સમગ્ર તાલીમનું સંચાલન ડિઝાસ્ટર મેનેજમેન્ટના જિલ્લા પ્રોજેક્ટ અધિકારી કે કે ગામિતે કર્યું હતું. Bureau report, Janadesh news, Tapi.